Mahuva તાલુકાના સેદરડા ગામના વાડી વિસ્તારમાં રહેતા 20 જેટલા પરિવારો દરેક ચોમાસામાં સંપર્ક વિહોણા બને છે. મહુવા તાલુકાના સેદરડા ગામે વાડી વિસ્તારના લોકોને માર્ગની પડતી મુશ્કેલી સામે આવી છે, જેમાં સેદરડા ગામમાં આવેલ ડબલ નદીના કિનારા નજીક 20 પરિવાર વાડીમાં વસવાટ કરી રહ્યા છે, જેને 7 વર્ષથી અવરજવર માટે રસ્તાને લઈ મુશ્કેલી પડી રહી છે. ડબલ નદી પર આવેલ ઓગણ દર વર્ષે વરસાદની સિઝનમાં ધોવાણ થઈ જાય છે. ધોધમાર વરસાદ વરસે ત્યારે આ ઓગણનું ધોવાણ થઈ જાય છે, ત્યારે આ પરિવારનો સંપર્ક તૂટી જાય છે. જ્યાં સુધી વરસાદ બંધ જ ન થાય તેમજ નદીનું પાણી ઉતરી ન જાય ત્યાં સુધી અવરજવર કરી શકતા નથી. તેમજ કોઈ ઇમરજન્સી હોસ્પિટલ જવાનું હોય કે બાળકોને શાળાએ જવાનું હોય ત્યારે બહુ જ યાતના ભોગવી પડે છે. સેંદરડા ગામના સરપંચ ચેતનસિંહ ગોહિલ અવારનવાર તંત્રમાં રજૂઆત કરી છે, તેમ છતાં પરિણામ હજુ સુધી આવ્યું નથી. હાલમાં પણ અવિરત વરસાદ વરસ્યો છે ત્યારે આ ઓગણનું ધોવાણ થઈ ચૂક્યું છે, ત્યારે હાલ પોતાના સ્વખર્ચે રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વસવાટ કરી રહેલા પરિવાર કહી રહ્યા છે કે હવે અમને વહેલી તકે પુલ બનાવી આપે તેવી માંગ કરી રહ્યા છે.
મહુવા શહેરના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાથી 20 કિલોમીટર દૂર સેદરડા ગામ આવેલું છે. આ સેદરડા ગામની પાદરમાં જે તળાવ છે, તળાવની બાજુમાં ઓગીન છે અને આ ઓગીનના દ્રશ્યો તમને દેખાડીશ. આ ઓગીન વટીને વાડી વિસ્તારમાં 60 થી 70 ઘરોનો પરિવાર વસવાટ કરી રહ્યો છે. જ્યારે પણ ચોમાસામાં વરસાદ આવે ત્યારે આ ઓગીન વટીને 60 થી 70 ઘરનો જે પરિવાર છે તેને ગામમાં આવવું ખૂબ જ મુશ્કેલ રહેતું હોય છે. ગામમાં રહેતા માણસો ગામમાં રહે છે અને સીમમાં રહેતા માણસો સીમમાં રહે છે. અહીંયા વસવાટ કરતા જે કઈ ખેડૂતો છે, ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી હોય છે. તો આ ગામના સરપંચ આપણી સાથે છે. સરપંચને પૂછ્યું કે સરપંચ સાહેબ, તમારા ગામમાં આજે ઓગીનને લઈને શું પ્રશ્ન છે?
આ ઓગીન વારંવાર તૂટી જાય છે, બરાબર. અમે આ 7 વર્ષથી તૂટી ગયેલો છે, એને વારંવાર રિપેર કરીએ છીએ અમારા લેવલમાં, પણ એ રહેતું નથી. આને સરકાર શ્રી કાંઈક મજબૂત બનાવી દે તો અહીંયા ખેડૂતોને હાલવાનો રસ્તો છે અને પરિવાર ઘણા બધા રહે છે, એના બાળકો ભણવા આવતા જતા હોય તો વરસાદ બહુ હોય તો પછી ભણવાનું બંધ રાખવું પડે, સ્કૂલે હોય તો ઘરે પણ ન જઈ શકે. એટલે આનું તાત્કાલિક સરકાર શ્રી પાસે માંગ અમારી એવી છે કે તાત્કાલિક આનું રિપેરિંગ કરી અને વ્યવસ્થિત કામ કરી આપે.
અહીંના ખેડૂતો પણ આપણી સાથે છે. તમારું નામ શું છે તેની તમામ વિગતે તમામ માહિતી આપો ને.
મારું નામ છે મેરુભાઈ અમીરભાઈ પડિયાર, ગામ છે સેદડા. આ વાડી વિસ્તારનો રસ્તો છે અને એમાં ડેમ એક બાંધેલું છે. એ ડેમની જે ઓગીન છે હાવ ધોવાઈ ગયેલું છે અને ઓલી બાજુ 50 મકાન માણસો રહે છે, એમાં 150નો પરિવાર છે. એમાં અવર જવર માટે બહુ તકલીફ પડે છે અને પાણી આવે પછી આ પાણી ઉતરતું નથી. તો એની બાજુમાં નિશાળિયા 20-25 નિશાળિયા છે, તો એને નિશાળ આવવા માટે બહુ તકલીફ પડે છે. તો સરકારશ્રીને એવી આપણી ધારણા છે કે તાત્કાલિક એને રિપેરિંગ કરી આપે એવી આપણી ઓલી છે.
તો આ તંત્રને લઈને ઘણા બધા આવેદનો આપવામાં આવ્યા છે, તો આવનારા સમયમાં આ તંત્ર દ્વારા આનો કોઈ યોગ્ય ઉકેલ આવશે કે કેમ તે જોવું રહેશે. Time news, Dilip Gothariya, Mahuva.